ગુજરાત ટાઇટન્સ ક્રિકેટ ટીમના સભ્યોએ વડનગરના ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી. આજે ગુજરાત ટાઇટન્સ ક્રિકેટ ટીમના સભ્યોએ ઐતિહાસિક નગરી એવી વડનગરની મુલાકાત લીધી હતી અને તેઓ સીધા એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. આ મ્યુઝિયમમાં ટીમના સભ્યોએ excavation model gallery, party gallery, coin gallery, Shell Bengal gallery, હાથીદાંત ગેલેરીની મુલાકાત લીધી હતી અને ત્યાં ચા નાસ્તો પણ કર્યો હતો. ત્યારબાદ એમ્ફી થિયેટર ખાતે ગ્રુપ ફોટો લીધો હતો. ત્યારબાદ આ ટીમ કીર્તિ તોરણની પણ મુલાકાત લીધી હતી. અન્ય બીજા અન્ય ઐતિહાસિક જે સ્થળો હતા એની મુલાકાત લઈ અને સાંજે છેલ્લે તેઓ આ ક્રિકેટ ટીમ હાટકેશ્વર મંદિર ખાતે પહોંચી મહાઆરતીમાં ભાગ પણ લીધો હતો.